મગફળી લઈ ખેડૂતો પહોંચ્યા માર્કેટયાર્ડ, પરંતુ ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત જ ન થઈ, જેના કારણે ખેડૂતો પણ રોષે ભરાયા. વાત છે ભાવનગર જિલ્લાની. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયારમી નવેમ્બરે રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત કરાવી હતી. જો કે ભાવનગર જિલ્લામાં ખેડૂતોને જાણે ટેકાના ભાવે ખરીદીના નામે લોલીપોપ અપાઈ. ભાવનગર જિલ્લામાં સાત હજાર સાતસો પિસ્તાલીસ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. સરકારે ભાવનગર જિલ્લામાં કુલ પાંચ કેન્દ્ર પણ ફાળવ્યા. જો કે ખરીદી જ શરૂ નથી થઈ. ના છૂટકે ખેડૂતો ખુલ્લા બજારમાં ઓછા ભાવે મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે. સરકારે પ્રતિમણ મગફળીના એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા ભાવ જાહેર કર્યા છે, પરંતુ ટેકાના ભાવે ખરીદી શરૂ ન થતા ખેડૂતો ખુલ્લા બજારમાં એક હજારથી અગિયારસો રૂપિયામાં મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે વેપારીઓ અને દલાલોને ફાયદો થાય તે માટે આ તરકટ થઈ રહ્યું છે. આ તરફ યાર્ડના સત્તાધીશોનું કહેવું છે કે જગ્યાનો અભાવ હોવાથી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત નથી થઈ. હાલ તો ભાવનગર માર્કેટ યાર્ડ મગફળીથી છલકાયું છે. તામિલનાડુ સહિત અન્ય રાજ્યોમાંથી વેપારીઓ મગફળી ખરીદવા માટે પહોંચ્યા છે. આરોપ છે કે દલાલો અને વેપારીઓ પહેલા ખેડૂતો પાસેથી મગફળી ખરીદે છે, ત્યારબાદ કમિશન ચડાવી તમિલનાડુના વેપારીઓને વેચી દે છે. ખેડૂતો કરતા દલાલો અને સ્થાનિક વેપારીઓ મોટું કમિશન ખાઈ રહ્યા છે.
અત્યારે હજાર રૂપિયા, એક હજાર પચાસથી અગિયારસો સુધી વેચાય છે. ટેકાના ભાવમાં તેરસો ને છપ્પન સરકારનો ભાવ છે. મેં ટેકાના ભાવમાં નોંધણી કરાવેલી છે, ફોર્મે ભરેલું છે, પણ હજી ભાવનગર જિલ્લામાં થઈ નથી. સરકારી ભાવે ટેકાના ભાવે ખરીદી કરતા નથી. હું અત્યારે તેત્રીસ પોતા સાસઠ નંબર લઈને આવેલો છું. હજી મારી પાસે વીસ નંબર છે, બાવીસ નંબર છે અને બીજી ગિરનાર ચારે છે. તેરસો ને પચીસમાં ગઈ. મને બસ ત્રણસો ચારસો રૂપિયાનું નુકસાન છે.
ટેકાના ભાવે કોઈ લેતું જ નથી અહીંયા. હરાજી શરૂ થઈ ગઈ છે. એ કોઈક અહીંયા કોઈ હજારમાં જાય ને અગિયારસોમાં જાય ને સાડી અગિયારસોમાં જાય ને એવું છે. અત્યારે નુકસાનીમાં જ છે એમ તો એ વેપારી એના ભાવે ખરીદે. અમારે ઓછામાં ઓછા પંદરસો સાડી પંદરસો રૂપિયા ભાવ મળવો જોવે, એના બદલે અગિયારસો નથી આવતા પૂરા.